અમુક બહેનો ના કે તમારા ભાઈ અહીં છે કે કેવી રીતના ખબર પડે? તો કે જે ઘરમાં જાઓ ને બીડીની સુગંધ વધારે આવે સમજવાનું અહીંયા જ છે. ભાઈ, મેં કૃષ્ણ બનકર આયા હું. ઉદ્ધવજી પગે લાગ્યા. ગોપીજનો જુએ છે. એક ગોપી બહુ સુંદર કહે છે, કારણ પ્રેમીની પહેલી નિશાની એ છે કે નિરંતર સમર્પિત હોય ને એ વ્યક્તિની વ્યક્તિના શરીર પરની નિશાની ખબર હોય. એટલે એક ગોપીએ કહ્યું, સખી જો ભલે પીળું પીતાંબર પહેર્યું, જરકસી જામા પહેર્યા, મોરપીંછ ધારણ કર્યું, બધું જ બરાબર છે, પણ એક ગોપીએ અન્ય ગોપીના કાનમાં કીધું, એક ગોપી અન્ય ગોપીના કાનમાં કીધું કે સખી એક વાત કહું, ભલે કૃષ્ણની જેમ બનીને આયા છે, પણ સખી આપણા કૃષ્ણના હૃદય પર તો ભૃગુ ઋષિનું લાંછન છે. આપણા કૃષ્ણના હૃદય પર ભૃગુ ઋષિનું લાંછન છે, જ્યારે આ તો ખાલી ટેટુ લગાડીને આયા છે. ભાઈ, હા, તો ટેટુ લગાવ્યું સાહેબ. અને જ્યાં ઉદ્ધવજીએ વાત ચાલુ કરી, પણ કહ્યું ને ભાઈ, અમુકને ટેવ હોય કે જે વ્યક્તિ કામ માટે ગઈ હોય ને પેલા ભાઈ તો બોલતા બોલે એના પેલા એ જ બોલવાનું ચાલુ કરી દે. જેવા ઉદ્ધવજી બોલવાના પહેલા તો જે ઓલા ફૂલની માળામાં ભમરો હતો ને એને તરત ગુન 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 ગુન. ઉદ્ધવજી ઉભા રહો, આ ફૂલની માળા કાઢી નાખો. જ્યાં સુધી પુષ્પની માળા નહીં કાઢો ત્યાં સુધી તમને વ્રજમાં પ્રવેશ નથી. કારણ અમને વધારે ખબર નથી ઉદ્ધવ, એક વસ્તુની જરૂર ખબર છે. મથુરાની અંદર એક કુબજા કરીને સ્ત્રી છે અને અમારા પ્રભુ એના પ્રેમમાં ફસાઈ ગયા છે. હું કહું પછી યાર બહુ ઉતાવળ આવી જાય તને, વધારે ઉતાવળ કરીશ તો 9 વાગે કથા પૂરી કરીશ.
શું થયું? એક ગોપીએ કહ્યું, ઉદ્ધવ એક કામ કરો, કંઠમાંથી પુષ્પની માળા કાઢી નાખો. કારણ કે પુષ્પની માળાનો અમને વાંધો નથી, પણ પુષ્પની માળામાં જે મથુરાની સ્ત્રીએ ભમરો મૂક્યો છે ને, ઉદ્ધવ, અમારે પુષ્પની માળાને સ્પર્શ નથી કરવો અને તમને સ્પર્શ કરવો નથી. કેમ? મથુરાની સ્ત્રીઓ એ અમારી શોખ થાય.